આપણે અનેક વિસ્તારોમાંથી અનેકવાર એવી સમસ્યાઓ સાંભળીએ છીએ કે કોઈ કામ કરવાનું હોય, એ કામનું ખાતમુહૂર્ત કરવામાં આવે, પરંતુ કામ પૂર્ણ થતાં ક્યાંક ને ક્યાંક સમય લાગતો હોય છે, કાં તો લોકોનું કામ પૂરું નથી થતું અને ત્યારબાદ લોકોને વિરોધમાં ઉતરવું પડે છે. આવું જ કંઈક ને કંઈક ઘટના ઘટી છે હવે junagadhમાં, અને આ સમગ્ર બાબતને લઈ અને શું મામલો છે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Junagadh અને તેના આજુબાજુના વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી લોકો તેમની અનેક સમસ્યાઓને લઈ અને અવાજ ઉઠાવી રહ્યા છે. એ પછી રોડ રસ્તાઓની સમસ્યા હોય કે પછી રેલવે ટ્રેકને લઈ અને સમસ્યા હોય. અને હવે ફરી એકવાર vanthaliમાંથી એક અવાજ ઉઠ્યો છે. vanthaliમાં એક પુલનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું. 13 કરોડના ખર્ચે આ કામ 3 વર્ષ પહેલાં ચાલુ કરવામાં આવ્યું હતું, પરંતુ હજી સુધી એ કામને લઈ અને કોઈ પણ પ્રકારે એ કામ પૂરું નથી કરવામાં આવ્યું. કામ પણ બહુ ધીમી ગતિએ ચાલતું હોય એવી વાતને લઈ અને વિરોધ કરવામાં આવ્યો છે. 25% કામ જ હજી સુધી 3 વર્ષમાં એ પુલનું પૂરું કરવામાં આવ્યું છે એવી વાત કરવામાં આવી. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને ત્યાંના વિસ્તારના લોકોએ શું કહ્યું સૌપ્રથમ એ પણ સાંભળી લઈએ અને પુલના દ્રશ્યો પર પણ નજર કરીએ.
Vivek Pandya, Deputy Executive Engineer, Panchayat R&B, Sub Division number 2, Junagadh.
Sir, કામ જે ચાલી રહ્યું છે, જે બંધ છે, એ શું છે?
આ કામ છે અત્યારે ગાંઠીલા મંદિર પાસેનો આ હાઈ લેવલ પુલ છે. 200 મીટર એની લંબાઈ છે અને મેજર પુલ છે અને 10 ગાળાનો, અને આની અંદાજિત કિંમત 12.5 કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ હતો. પણ અને આની અંદર કોફર ડેમ બનાવી અને ફાઉન્ડેશનને બધું ચાલુ જે પાણી છે એમાં કરવાની કામગીરી હતી. જે ચોમાસા દરમિયાન ફાઉન્ડેશનનું જે બધું કામગીરી ચાલવાની હતી એના કોફર ડેમ જે તૈયાર કરેલા હતા એ વરસાદની આવક થતાં, પાણીની આવક થતાં એ બધા ધોવાણ થઈ ગયેલા છે. અને આ પુલ છે એની ડાઉનસ્ટ્રીમની અંદર ડેમ આવેલો છે ઓઝત સિંચાઈ યોજનાનો, જે આખો ભરેલો રહે છે, માટે અત્યારે કોઈ કામગીરી થઈ શકે એમ નથી. અને નવેસરથી જે ધોવાણ થયેલું જે બધા કોફર ડેમ છે એ રિકન્સ્ટ્રક્ટ કરવા માટે એક્સેસ અને એક્સ્ટ્રાની બધી આઇટમો છે એ સરકારશ્રી કક્ષાએ મંજૂરી મેળવી અને ત્યારબાદ આ કામગીરી ઝડપથી પૂરી કરવામાં આવશે.
મારું નામ ભૂરાભાઈ કાનાભાઈ કરમટા, ગામ ધણફુલિયા. ધણફુલિયા ગ્રામ પંચાયતમાં હું 2012થી સરપંચ તરીકે, ઉપસરપંચ તરીકે ફરજ બજાવું છું. અમારું ગામ ધણફુલિયા સામે કાંઠે ગાંઠેલા, આ બે ગામની વચ્ચે junagadh જિલ્લાની મોટામાં મોટી નદી અહીંથી નીકળી છે. એ નદીના જે bridgeનું નિર્માણ થઈ ગયું છે, એ bridge 12 કરોડ 50 લાખને ખર્ચે થઈ રહ્યું છે. જ્યારે આ કામની શરૂઆત થઈ તે એટલી ઝડપ હતી અને એટલું સારું કામ આ બ્રેકબોન એજન્સી કરતી હતી કે અમને એમ હતું કે એક વર્ષની અંદર આ કામકાજ પૂરું થઈ જાય. પછી આગળ જતા અમુક કોઠા બની ગયા અને કામ અધવચ્ચે પૂગ્યું છે. પછી શું કારણથી કામ અટકી ગયું એ અનેક વખત રજૂઆતો કરતા અમને કોઈ સંતોષકારક જવાબ મળેલ નથી. હવે અમને તકલીફ અત્યારે એ પડે છે કે હમણાં પાછું ચોમાસું આવશે એટલે આ નાનો bridge છે એ તૂટી જાય, એટલે અહીંથી અમારે 2 કિલોમીટર સુધી વાડી થાય, એ 13 કિલોમીટર ફરવા જવું પડે.
અહીંયા ઉમિયા માતાજીનું મંદિર આવેલું છે, જે કડવા પાટીદારનું શ્રદ્ધાનું કેન્દ્ર છે. હવે ત્યાં યાત્રાળુ આવે તો એને પણ 13 કિલોમીટર ફરીને આવવું પડે છે. અમારી હવે આ સમસ્યા છે એટલે અમે રજૂઆત કરીએ છીએ કે ભાઈ, વહેલી ગતિએ કામકાજ ચાલુ થઈ જાય એવું કંઈક કરો.
કેટલી વરસાદનું પૂર આવે ત્યારે કેવી તકલીફ પડતી હોય?
વરસાદનું પૂર આવે એટલે આ પુલ તૂટી જાય. પુલ તૂટી જાય એટલે સાપુર થઈ નાના કાજલિયારા થઈને આવવું પડે અથવા સોનાળી નવા ગામ થઈને આવવું પડે. બરાબર, આ પરિસ્થિતિ છે.
જી.
હા, ગાંઠીલાથી ધણફુલિયા ઓજત નદી ઉપરનો જે 200 મીટરનો લંબાઈવાળો આશરે પુલ, એ 13 કરોડ 14 લાખ રૂપિયાનું ટેન્ડર છે. એને 12/2/2024એ કામની પરવાનગી આપવામાં આવી છે અને 12/2/2025એ એની મુદત પૂરી થઈ ગઈ છે. એટલે મુદત આશરે 9 મહિના જેવી વીતી ગઈ છે અને આ મુદત પૂરી થતાં આ પુલને પૂર્ણ કરવામાં આવવાનો હોય એ હજી થયો નથી. મુદતની માથે 9 મહિના થઈ ગયા, પરંતુ હજી આ બ્રિજનું કામ 25% જેટલું જ થયેલું હોય, એટલે આ કામ જે છે એ રિયલમાં ધીમી ગતિએ ચાલે છે, પ્રોગ્રેસ ઓછો છે. અત્યારે પાણીને કારણે કામ ન થઈ શકતું હોય, આ વખતે ભારે વરસાદ છે એને કારણે આ વખતે નદીની અંદર જે કોલમ છે એ પૂરા ન થઈ શકે, 4 જેટલા પિલર થયા છે, બાકી બાકી છે, પણ વહેલી તકે પૂરી થાય એના માટે અમારા ધ્યાન પર આવ્યું છે. એટલે મેં અમારી આરએમબીની ટીમ કાર્યપાલકને સૂચના આપી છે કે તાત્કાલિક આ પુલનું કામ ચાલુ કરવામાં આવે, ઝડપી કરવામાં આવે અને લોકોની સુખાકારી માટે એને જલ્દી ખુલ્લો મૂકવામાં આવે એના માટે સૂચના આપવામાં આવી છે.
એક મિનિટ.
અહીંયા લોકોને આ વાતને લઈ અને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોને 15-15 કિલોમીટર ફરી ફરી અને જવું પડે છે. જો આ પુલનું કામ થઈ જાય તો લોકો સીધે સીધા જ એમને જ્યાં જવું હોય એ વિસ્તારમાં જઈ શકે છે, પરંતુ પુલનું કામ નથી થતું એટલે લોકોને ફરી ફરીને જવું પડે છે. લોકોને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. લોકોએ આ વાતને લઈ અને અનેકવાર રજૂઆતો પણ કરી, પરંતુ હજી પણ કામની ઝડપ વધારવામાં નથી આવી. કામ એ જ ગતિએ થઈ રહ્યું છે અને હવે લોકોએ આ વાતનો વિરોધ કર્યો છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.